તમે ક્યારે પણ માર્ક કર્યું હશે કે જાવેદ આવતો હશે, સરફરાઝ આવતો હશે, પણ સકીના ક્યારે તમે ગરબામાં નહીં જોઈ હોય. તો આ એક સ્પષ્ટ વાત છે કે હિન્દુ બેન દીકરીઓને ફસાવવાનું એક કાર્ય છે. મૂર્તિ પૂજામાં નથી માનવાવાળા જે લોકો છે એ લોકો દ્વારા ત્યાં આવીને, એજન્ડા સાથે આવીને અને હિન્દુ દીકરીઓને ફસાવવાનું જે કાર્ય થતું હોય છે એનો રોકવાનું અમારું કામ છે. મેરા ભાઈ નામની એક હેલ્પલાઇન નંબર અમે આપેલો છે, જે આપના માધ્યમથી પણ હું દર્શકોને જણાવી દઉં. સિત્યાસી પાંત્રીસ સિત્યાસી પાંત્રીસ પંચાણું. કોઈ પણ મા બેન દીકરીને અગર કોઈ વિધર્મી કોઈ રોમિયો એને હેરાનગતિ કરતો હોય તો આ નંબર પર કોલ કરી શકે છે, તો બજરંગ દળના ભાઈઓ એની મદદે આવશે.
આ જે તમારી હેલ્પલાઇન છે એમાં ખાલી હિન્દુ દીકરીઓ જ મદદમાં આવી શકે, બીજા ધર્મની દીકરી ક્યાંક ફસાઈ હોય તો ક્યાંક તમારો સંપર્ક કરી શકે?
મા બેન દીકરી કોઈ પણ નહીં હોય, કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ સમાજની હોય, એ બજરંગ દળના કાર્યકર્તાઓ માટે વંદનીય છે, પૂજનીય છે.
કોઈ વિધર્મી સાથે સીધો સંઘર્ષ થાય તો ત્યારે તમારા પર થ્રેટ કેટલી હોય, તમે કઈ રીતે આ ફેસ કરતા હોય છો?
અનેકો વાર આવું થયું છે અને અનેકો વાર અમારા કાર્યકર્તાઓને, મને અને અમારા ઘણા કાર્યકર્તાઓને થ્રેટ મળી છે. અનેકો વાર આવા નાના મોટા હુમલા પણ થયા છે. ગૌરક્ષામાં મારા હાથમાં, મારા પગમાં બધે સીડિયા પણ નાખવા પડ્યા છે. પરંતુ એનાથી કોઈ અમારો સંઘર્ષનો જે રસ્તો છે એ બદલાઈ નથી જતો અને ગતિ ધીમી નથી પડવાની. હું મારી બહેનોને ખાલી એક કહેવા માંગીશ કે કંઈ પણ થઈ જાય, કોઈ પણ વિધર્મી સાથે ક્યારે મિત્રતા કરશો નહીં, બરોબર? અબ્દુલ બધાના સરખા જ હોય છે, બરોબર? આપણા વિચારો અલગ હોય છે. કોઈ પણ વિધર્મી સાથે મિત્રતા કરશો નહીં અને કોઈ પણ તમારી અગર મિત્ર છે એને પણ મિત્રતા નહીં કરવા દેતા. અને ક્યાંય પણ તમને આવું લાગે કે તમે આ કોઈ મિત્રતા કરીને ફસાઈ ગયા છો ને હવે તમારે ઘરમાં કહેવાય એવું નથી ને તમે કંઈ બેબસ થઈ ગયા છો, તો કોઈ ખોટું પગલું ભરતા નહીં. અમે બજરંગ દળના ભાઈઓ તમારી સાથે છીએ.
નમસ્કાર, ઇન સેકન્ડ્સ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું ચેતન પુરોહિત અને આજે આપણે એક એવા વ્યક્તિ સાથે વાત કરવા જઈ રહ્યા છે જે હિન્દુત્વ માટે દિવસ રાત પોતાના પરિવારને પણ ચિંતા કર્યા વગર કામ કરી રહ્યા છે અને તે છે જ્વલિત મહેતા, જે ગુજરાત પ્રદેશ બજરંગ દળના ઉપપ્રમુખ છે અને હું તેમનું સ્વાગત કરું છું. નમસ્તે જ્વલિતભાઈ. જ્વલિતભાઈ, બજરંગ દળની વાત આવે ત્યારે ઘણી વખત લોકો અલગ અલગ પ્રકારની ચર્ચા કરતા હોય છે, પણ ખરેખર બજરંગ દળ શું છે, કેવી રીતે કામ કરી રહ્યું છે એ વિશે થોડું જણાવો.
બજરંગ દળ માટે ઘણા લોકો પોતપોતાની અલગ અલગ ધારણા બનાવીને બેઠા હોય છે, પરંતુ આપે જોયું કે જ્યારે કોરોના સમય હતો તો દેશભરની અંદર સૌથી વધારે સેવા કાર્ય બજરંગ દળ દ્વારા થયા. જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે પણ સૌથી પહેલાં પહોંચવાવાળા જે લોકો હતા એ બજરંગ દળના કાર્યકર્તા હતા. અને આવી રીતે કોઈ પણ કુદરતી આપત્તિ હોય છે ત્યાં સૌથી પહેલાં પહોંચનારા બજરંગ દળના કાર્યકર્તા જ હોય છે. પરંતુ યુવા છે, એક એક જોશ છે, ધર્મ માટે દેશ માટે કંઈ પણ કરી છૂટવાની એક જે એમના મનમાં જે સંકલ્પ છે એ એ એક વિષયને ઘણા લોકો ખોટી રીતે પણ જોઈ રહ્યા છે, અને જે ખોટી રીતે એ લોકો જોઈ રહ્યા છે કે જે લોકોના મનની અંદર ધર્મ માટે કોઈ સ્થાન નથી, દેશ માટે કોઈ સ્થાન નથી, દેશ દાજ નથી, દેશ માટેનો કોઈ પ્રેમ નથી, એવા લોકો જે વામપંથી વિચારવાળા છે એવા લોકો એ લોકોને જોઈ રહ્યા છે.
ઓકે, બજરંગ દળ પંદર વર્ષ પહેલા અને હાલના બજરંગ દળમાં શું ફરક છે અને પહેલા બજરંગ દળમાં લોકો જોડાવા માટે શું કરતા હતા, હવે સામેથી લોકો આવી રહ્યા છે, એક એજ્યુકેટેડ વર્ગ બહુ ખૂબ મોટા પ્રમાણમાં બજરંગ દળ સાથે કનેક્ટ છે, તો કેવા પ્રકારની હવે શું થયું તો બજરંગ દળમાં લોકો વધ્યામાં વધારે આવી રહ્યા છે?
જેમ પહેલાં પંદર વર્ષ પહેલાં પણ લોકો બજરંગ દળમાં જોડાતા હતા, અત્યારે બજરંગ દળમાં વધારે યુવાનો જે કોલેજિયન યુવાનોથી લઈને જે એજ્યુકેટેડ યુવાનો જોડાય છે, એના પાછળનું મુખ્ય કારણ એ કે જ્યારે સમાજની અંદર જાગૃતિ વધી છે, સોશિયલ મીડિયાની અંદર જે હિન્દુ ધર્મ સાથે જે થતો અન્યાય છે, શું જે હિન્દુ ધર્મે જે ફેસ કરવાની જે ચુનૌતીઓ છે એનો જાગૃતિ વધી રહી છે, એટલે માટે બજરંગ દળની અંદર લોકો યુવાનો જોડાય છે. અને જે બજરંગ દળ દ્વારા જે કરવામાં આવેલા જે કાર્ય છે, જેમ કે અત્યારે પહેલી વાર એવું થયું છે કે આ વખતે બજરંગ દળની જે કેન્દ્રીય બેઠક હતી એની અંદર કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા આવ્યા અને એમણે રજૂઆત કરી કે બજરંગ દળ દ્વારા દેશભરની અંદર વ્યસન મુક્તિના સંદર્ભમાં કાર્યક્રમો થાય. તો આ એક ખૂબ મોટી વાત હતી બજરંગ દળ માટે, કેમ કે સરકારે ખુદ બજરંગ દળ નો સહકારની જરૂર પડી, તો આની માટે એક અમારી માટે પણ ગૌરવની વાત છે કે બજરંગ દળને વ્યસન મુક્તિ માટે સરકારની ફેવર કરશે. અને દેશભરની અંદર આવા ટોટલ અત્યાર સુધી આઠસો ને સિત્તેર કાર્યક્રમો થઈ ચૂક્યા છે. હજી ત્રેવીસ તારીખ સુધી બીજા જેટલા કાર્યક્રમ થાય.
આગામી સમયમાં બજરંગ દળની ત્રિશુલ દીક્ષાને લઈને એક મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, શું હશે, કઈ રીતનું આયોજન છે, થોડું જણાવો.
બજરંગ દળ ત્રિશુલ દીક્ષા એક સમય, જેમ કે બજરંગ દળનો જે કાર્યકર્તા છે એ કાર્યકર્તા બને છે, થોડો સક્રિય થાય છે અને બજરંગ દળ શું છે એની માહિતી મળે છે અને સમજણ થાય છે, પછી એ બજરંગ દળનો કાર્યકર્તા છે માટે એને ત્રિશુલ દીક્ષા આપવામાં આવે છે. એ સાધુ સંતોના નેતૃત્વમાં, વિશ્વ હિન્દુ પરિષદના અધિકારીઓના નેતૃત્વમાં અને અમારા કેન્દ્રીય માર્ગદર્શન હેઠળ એને ત્રિશુલ દીક્ષા આપવામાં આવે છે. આગામી સાત ડિસેમ્બરે રવિવાર ખાતે કર્ણાવતીમાં અગિયાર હજાર ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ છે, જે શાહીબાગ ખાતે થવાનો છે.
સામાન્ય રીતે કોઈ બી જાહેર કાર્યક્રમ હોય, જેમ કે નવરાત્રી હોય, ત્યારે પોલીસ એક ગાઈડલાઈન પાડતી હોય છે. બજરંગ દળની એક વિશેષ ગાઈડલાઈન પહેલા જ પાડવામાં આવે છે, એની પાછળનું કારણ શું જ્વલિતભાઈ? ખાલી લોકોને મનમાં એવું છે કે બજરંગ દળ પોતાની જાતે કામ કરી રહ્યું છે.
નહીં, જેમ કે બજરંગ દળ નવરાત્રીની અંદર બજરંગ દળ સક્રિય હોય છે, એનું મુખ્ય કારણ હોય છે કે આપણી હિન્દુ બહેન દીકરીઓ લવ જેહાદનો શિકાર ન બને. અને આ ગરબા જે છે એ હિન્દુ ધર્મની, હિન્દુ સંસ્કૃતિની પરંપરા છે, જેને આપણે સૌ હિન્દુ ભાઈ બહેનો એની અંદર ગરબામાં જાય છે અને માતી માની આરાધના કરતા હોય છે અને નવ દિવસનો પર્વ ઉજવતા હોય છે. એવા સમય દરમિયાન અગર જે મૂર્તિ પૂજામાં નથી માનવાવાળા જે લોકો છે એ લોકો દ્વારા ત્યાં આવીને એજન્ડા સાથે આવીને અને હિન્દુ દીકરીઓને ફસાવવાનું જે કાર્ય થતું હોય છે એનું રોકવાનું અમારું કામ છે. તમે ક્યારે પણ માર્ક કર્યું હશે કે જાવેદ આવતો હશે, સરફરાઝ આવતો હશે, પણ સકીના ક્યારે તમે ગરબામાં નહીં જોઈ હોય. તો આ એક સ્પષ્ટ વાત છે કે હિન્દુ બહેન દીકરીઓને ફસાવવાનું એક કાર્ય છે. તો હિન્દુ બહેન દીકરીઓને ફસાવવા માટે અમે એટલી ઇઝીલી તો એ લોકોને ના ખુલ્લો રસ્તો આપી દઈએ, તો માટે અમે આનો પ્રયત્ન કરીએ છીએ બચાવવાનો.
જ્યારે આ વાત છે હિન્દુ દીકરીઓની છેડતીની, તેને ફસાવવાની, તો તમે તમારા કાર્યકાળમાં તમારા બે દાયકા જેટલો બજરંગ દળ સાથે કનેક્શન છે, તો તમે કેવા કેવા પ્રકારના કેસીસ જોયા હશે, કઈ પ્રકારે હિન્દુ યુવતી સાથે અત્યાચાર થયો અને તમે કઈ રીતે એને બહાર લાવવા પ્રયાસ કરે?
મારા બે દાયકાથી વધારેનો જે સમયકાળ છે મારો બજરંગ દળ સાથેનો, ઘણીવાર એવું થતું હોય છે કે જે સામનો યુવક હોય છે, વિધર્મી યુવક પરિણીત હોય છે અને હિન્દુ દીકરીને ફસાવે છે, લગ્ન કરે છે, બીજી સ્ત્રી બીજી પત્ની તરીકે રાખે છે અને થોડા વખત પછી એના બચ્ચા થાય, બાળકો પેદા કરીને પછી એને છૂટી મૂકી દે છે. એની પરિસ્થિતિ ના ઘરની ના ઘાટની જેવી થઈ જતી હોય છે. એવી રીતે અત્યારે નવું એક મોડસ ઓપરેન્ડી થઈ છે કે આવી રીતે નોર્થ ઇન્ડિયન કે જે પીજીમાં રહેતી દીકરીઓ છે એ લોકોને ફસાવી, એ લોકોના વીડિયો બનાવવા, વીડિયો વાયરલ નહીં કરવું વગર તું મારા વશ નહીં થાય એમ કરીને બીજા મિત્રોને પાસ આઉટ કરવા અને છેલ્લે ક્યાંક ડ્રગ એડિક્ટ બનાવી દે અને ડ્રગ પેડલર તરીકે લોકોનો ઉપયોગ કરવો. એટલે આ ઘણી બધી અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે લવ જેહાદની, કે જેને અમે આની અંદર અમે માહિતીઓ મેળવવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ.
જે દીકરીઓ આમાં ફસાય છે, કદાચ તેમને પાસે નોલેજ નથી હોતું કે તેમને ક્યાં જવું બચવા માટે, તો તમારી પાસે આવવું હોય તો શું કરવું પડે, એમને કઈ રીતે તમારા સુધી સંપર્ક કરી શકે?
અમારે એક મેરા ભાઈ નામની એક હેલ્પલાઇન નંબર અમે આપેલો છે, જે આપના માધ્યમથી પણ હું દર્શકોને જણાવી દઉં. સિત્યાસી પાંત્રીસ સિત્યાસી પાંત્રીસ પંચાણું, આ એક મેરા ભાઈ નામનો હેલ્પલાઇન નંબર છે. કોઈ પણ મા બેન દીકરીને અગર કોઈ વિધર્મી કોઈ રોમિયો એને હેરાનગતિ કરતો હોય તો આ નંબર પર કોલ કરી શકે છે, તો બજરંગ દળના ભાઈઓ એની મદદે આવશે.
આ જે તમારી હેલ્પલાઇન છે એમાં ખાલી હિન્દુ દીકરીઓ જ મદદમાં આવી શકે, બીજા ધર્મની દીકરી ક્યાંક ફસાઈ હોય તે ક્યાંક તમારો સંપર્ક કરી શકે?
મા બેન દીકરી કોઈ પણ નહીં હોય, કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ સમાજની હોય, એ બજરંગ દળના કાર્યકર્તાઓ માટે વંદનીય છે, પૂજનીય છે. અમારા સંગઠનનો અમારો એક અમારો સંગઠનની એક શિષ્ટાચાર છે. અમારા અધિકારીઓએ, અમારા ઋષિ પુરુષોએ, મહાપુરુષોએ આપણું સંસ્કૃતિ શીખવાડ્યું છે કે મા બેન દીકરી ગમે તેની હોય, દુશ્મનની પણ હોય, પણ એની રક્ષાની જવાબદારી આપણી રહેશે. તો ક્યારે કોઈ પણ અગર અન્ય અન્ય ધર્મની સ્ત્રીઓને પણ કોઈ તકલીફ થાય તો અમે એને મદદ કરતા હોઈએ છીએ અને કરતા પણ રહીશું.
હિન્દુત્વ માટે તમે ઘણા વર્ષોથી કામ કરો છો અને આ સમગ્ર જ્યારે કોઈ વિધર્મી સાથે સીધો સંઘર્ષ થાય તો ત્યારે તમારા પર થ્રેટ કેટલી હોય, તમે કઈ રીતે આ ફેસ કરતા હોય છો?
હમ
કારણ કે રોજબરોજ જે રીતે તમે કામ કરી રહ્યા છો ત્યાં ક્યાંક ક્યાંક સંઘર્ષ થવાનો થાય જ છે, તો તમે કઈ રીતે પોતે સેફ થઈ શકો છો?
અનેકો વાર આવું થયું છે અને અનેકો વાર અમારા કાર્યકર્તાઓને, મને અને અમારા ઘણા કાર્યકર્તાઓને થ્રેટ મળી છે. અનેકો વાર આવા નાના મોટા હુમલા પણ થયા છે. ગૌરક્ષામાં મારા હાથમાં, મારા પગમાં બધે સીડિયા પણ નાખવા પડ્યા છે. પરંતુ એનાથી કોઈ અમારો સંઘર્ષનો જે રસ્તો છે એ બદલાઈ નથી જતો અને ગતિ ધીમી નથી પડવાની. આ ગતિ જેમ જેમ જેટલો જેટલો સંઘર્ષ વધશે એમ અમારી ગતિ અમારી ફાસ્ટ થશે.
છેલ્લા હું થોડાક વર્ષોનું કદાચ વાત કરું તો જેવી રીતે ગામડે ગામડે કોઈ ભગવાનની મૂર્તિને મઢુલી હતી એવી રીતે બજરંગ દળના અત્યારે ફ્લેગ જોવા મળે છે, તો એની પાછળ શું આખું વ્યવસ્થા શું છે, કઈ રીતે આ બધું થયું અને કઈ રીતે કામ કરી રહ્યા તમે?
એમાં સમગ્ર સમાજ સમાજ સાથે સાખે રાખીને વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે એ ગામડે ગામડે જઈને બજરંગ દળ દ્વારા ભરતી અભિયાન કરે છે અને એક ઓથ લેવડાવે છે, એક સંકલ્પ લેવડાવે છે કે હું દેશ અને ધર્મની રક્ષા માટે ગમે ત્યારે દેશને જરૂર પડશે, ધર્મને જરૂર પડશે ત્યારે હું એની સાથે ઊભો રહીશ. અને કદાપી અને બહેનોને પણ એક સંકલ્પ લેવડાવે છે કે હું કંઈ પણ થઈ જાય, કોઈ પણ વિધર્મી સાથે હું મિત્રતા નહીં કરું. તો આ એક જાગૃતિ છે. બીજી વસ્તુ, બજરંગ દળના કાર્યકર્તાઓ દર શનિવારે દરેક ગામે ગામ જે મંદિર થતા હોય છે એની અંદર સાપ્તાહિક મિલન કેન્દ્ર એટલે કે હનુમાન ચાલીસાના કેન્દ્ર ચલાવે છે. તો આજે મા બાપ જે છે, જે યુવકો છે એના મા બાપ છે, એના પેરેન્ટ્સ છે, એ પણ વિચારતો કે મારો બજરંગ દળમાં જનાર મારો દીકરો એ સત સત્કાર્ય કરી રહ્યો છે, ધર્મના માર્ગે જઈ રહ્યો છે. તો એ લોકો પણ એને પ્રોત્સાહન આપે છે કે તું ક્યાંય ખોટે રખડી છે એના કરતાં બજરંગ દળમાં કાર્યક્રમમાં જા કે બજરંગ દળના સાપ્તાહિક મિલનમાં જા તો કંઈક સંસ્કાર આવશે.
તાજેતરમાં એવા ઘણા કિસ્સા મારે મારી સામે પણ આવ્યા છે અને તમે તો કદાચ એ સાથે કનેક્ટેડ હશો કે યુવતીઓને એક ગ્રુપમાં એડ કરવામાં આવે અને ત્યારબાદ તેને ડ્રગ્સ એડિક્ટ કરવામાં આવે, તો આની પાછળ તમારે તમારું તારણ શું છે કે તમે જે આ દિશામાં કામ કરી રહ્યા છો તમારા સામે શું આવ્યું અને તે છોકરીની વ્યથા શું, એ કેમ છેક સુધી આ પહોંચી નથી શકતી?
આમાં ખૂબ સારી વાત કરી તમે. આવો એક વિષય, એવા એક નહીં પણ અલગ ઘણા ત્રણ ચાર અલગ અલગ વિષયો આવ્યા છે. એમાં એક વિષયની આપની સાથે ચર્ચા કરું ખાલી. એક સારા એજ્યુકેટેડ પરિવારની બહેન અહીંયા ભણવા માટે આવી અને જોબ કરતી હતી. સારા કંપનીમાં, મોટી મલ્ટીનેશનલ કંપનીમાં, કોર્પોરેટ કંપનીમાં એની જોબ પણ હતી અને આવી રીતે જે ગ્રુપમાં એ ટચમાં આવી અને ધીરે ધીરે ડ્રગ એડિક્ટ બની ગઈ. એક પરિસ્થિતિ એવી આવી કે એની પાસે એનો જે સેલેરી હતી બધી વપરાઈ જતી હતી અને જે વિધર્મી યુવકો છે એને ડ્રગ એડિક્ટ બનાવી દીધી હતી, તો એને જોડે ડ્રગ પેડલર તરીકેનું કામ કરાવડાવતા હતા. અને ઘણીવાર એવી પણ પરિસ્થિતિ થઈ છે કે એને બીજા સાથે સંબંધ બાંધવા માટે મજબૂર પણ કરતા હતા. તો આવી ઘણી અનેકો ઘટનાઓ બની છે કે જે મારે આપના માધ્યમથી બહુ વિશેષ ચર્ચા ન થઈ શકે, કેમ કે કોઈની આઈડેન્ટિટી પણ રિવેલ ન થાય એ બી અમારે જોવાનું છે. પરંતુ આવી એક અત્યારે ઘટનાઓ બનતી રહી છે, તો મા બાપને અને સમાજને પણ જાગૃત થવાની જરૂર છે કે આજે ક્યાંય પણ ડ્રગ્સ વેચાતું હોય તો એની માહિતી પોલીસને આપે અથવા બજરંગ દળને આપે. અને ક્યાંય કોઈક આપણા પરિવારમાં કે આપણા અડોશ પડોશમાં કે તો આપણે ટ્યુશન ક્લાસીસમાં, કોલેજની અંદર કોઈ યુવતી અગર આવા કોઈ શકંજામાં ફસાઈ છે તો એને બહાર નીકળવાનો પ્રયત્ન કરે.
ડ્રગ્સના સકંજામાં કોઈ ફસાય, તમારી સાથે એમના પરિવારને ના કહેવા માંગે ને સીધા તમારી સાથે સંપર્ક કરવા માંગે તો તમે એને મદદ કરશો?
બિલકુલ, અમારી પાસે આવનાર દરેક સ્ત્રી, યુવતી કે દીકરી, બહેન, બધાની આઈડેન્ટિટી અમે ક્યારે રિવેલ નથી કરતા. અમે જ્યારે કોઈ પણ સ્ત્રી અમને સંપર્ક કરે છે ત્યારે અમારા ટીમમાંથી ફક્ત બે લોકો જ એને મળે છે અને એ એની વ્યથા એને કહે છે. પછી અમે એ ચર્ચા ક્યાંય કોઈની સાથે નથી થતી. અને સિવાય કે કોઈક એવી ઘટના હોય તો એક અમારા જે માતૃશક્તિ જે અમારો વિભાગ છે એના બહેનને અથવા દુર્ગાવાહિનીની બહેનને અમારે જાણ કરવાની હોય છે અને અમે એની મદદ કરતા હોઈએ છીએ.
વાત કરીએ દુર્ગા વાહિનીની અને બજરંગ દળ સાથે કનેક્શન, તો હાલના સમયમાં જે રીતે યુવતીઓ ટાર્ગેટ થઈ રહી છે એના માટે બંને કઈ રીતે કનેક્શનમાં કામ કરો છો?
હમ દુર્ગાવાહિનીની જે બહેનો છે એ જાગૃતિ અર્થે સેમિનારો પણ કરે છે અને જેમ બજરંગ દળ જે કાર્ય કરી રહી છે, જે સેવા, સુરક્ષા, સંસ્કાર સાથે સંકળાયેલું છે, એ રીતે દુર્ગાવાહિનીની બહેનો પણ એ જ કાર્ય કરી રહી છે. એ સેમિનાર અર્થે સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે. એ લોકો પણ શક્તિ કેન્દ્ર ચલાવતી હોય છે. એટલે એ પ્રયત્ન દુર્ગાવાહિનીની બહેનો દ્વારા જાગૃતિનો થાય છે. અને ક્યાંક કોઈક એવો વ્યક્તિ છે કે જે આ ષડયંત્ર રચી રહ્યો છે તો એની માટે બજરંગ દળના ભાઈઓ એની માટે એને શિખામણ આપે. એટલે
ઠીક છે. આગામી સમયમાં બજરંગ દળ શું કરવા જઈ રહ્યું છે, શું કરશે, શું એજન્ડા છે, કઈ રીતે લોકોને મદદ કરશે, યુવતીઓને, મહિલાઓ જે વિધર્મી લોકોથી ટાર્ગેટ છે તેનો કોઈ પ્રોગ્રામ હોય, તમારો એજન્ડા હોય?
અત્યારે ઘણા ઘણા મોટા મોટા સમાજના સંમેલનો થતા હોય છે, તો એ સમાજના સંમેલનોમાં પણ અમે આગ્રહ રાખતા હોઈએ છીએ કે અમને પાંચ મિનિટ અમારા કોઈ પણ કાર્યકર્તાને રજૂઆત કરવા આપે. અને એ પાંચ મિનિટની અંદર અમે લવ જેહાદની અંદર જે રીતે મોડસ ઓપરેન્ડીથી કાર્ય થઈ રહ્યું છે એની અંદર અમે સમાજને જાગૃત કરીએ છીએ અને એના ઘણા ફાયદા પણ થયા છે. એને એક એ પ્રયત્ન અમારો થતો હોય છે. બીજો, કોલેજોની અંદર અત્યારે કર્ણાવતી મહાનગર એટલે કે અમદાવાદ શહેરમાં ટોટલ અમદાવાદ શહેર આખાની અમારી બજરંગ દળની કોલેજિયન વિભાગની સ્ટ્રેન્થ એક હજારથી ઉપર છે.
તો એ અમારી માટે ખૂબ મોટી વસ્તુ છે, કેમ કે જે પણ આ બધું થતું હોય છે એ કોલેજમાંથી થતું હોય છે. બીજી વસ્તુ કે બહેનોને પણ હું ખાસ આહવાન કરવા માંગીશ કે જે તમે કોઈ પણ જીમમાં જાઓ છો, તમે ત્યાં એ આગ્રહ રાખો, તમે જીમના ટ્રેનરનું નામ પૂછવાનો આગ્રહ રાખો અને અગર કોઈ મુસ્લિમ ટ્રેનર હોય તો તમે એની સાથે ટ્રેનિંગ ના લો, કેમ કે એ બી એક ખૂબ મોટું લવ જિહાદનું એપિસેન્ટર બની રહ્યું છે અત્યારે. બીજી વસ્તુ, જે ઘરમાં લગ્ન છે ત્યાં કોરિયોગ્રાફર ડાન્સ શીખવાડવા આવે છે, તો એ કોરિયોગ્રાફરનું પણ તમે નામ પૂછો અને અગર એ વિધર્મી હોય તો એને તમે પ્રવેશ ન કરવા દો. આવા ઘણા બધા વિષયો છે જ્યાં તમે કોઈ મોબાઈલ રિચાર્જ કરાવવા જાઓ છો તો રિચાર્જ કરવા માટે તમે તમારો નંબર પણ ના આપો. કોઈ તમે ઝોમેટો બના મંગાવો છો તો બી તમે ધ્યાન રાખો, તમે પોર્ટર કરો છો તો પણ ધ્યાન રાખો, તમે સ્વિગી કરો છો તો પણ ધ્યાન રાખો, કેમ કે ક્યાંક ને ક્યાંક પબ્લિક કનેક્ટેડના જે લોકો છે એમાં આ લોકો વિધર્મી લોકો વધારે અંદર ઘૂસી ગયા છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો દ્વારા જ આ બધું ષડયંત્ર થતું હોય છે.
વાત કરીએ કે આમાં ટીનેજ છોકરીઓને બી ટાર્ગેટ કરવામાં આવે છે, તો તમારા સામે કેવા કેટલા કેસ આવ્યા હશે, તો તે તમે કઈ રીતે ખબર, કારણ કે પેરેન્ટ્સને એ દીકરીઓ કહી નથી શકતી અને તમારી સામે આવે તો પછી એના પેરેન્ટ્સ તરત રિએક્ટ કરે છે કે વાત દબાવી લેવાનો પ્રયાસ કરે?
હમ તમારી વાત સાચી છે. ઘણા આવા ટીનેજ જે દીકરીઓ છે એના પ્રશ્નો આવતા હોય છે કે જે હજી સ્કૂલમાં ભણે છે, તો સ્વાભાવિક છે કે સ્કૂલમાં દીકરી ભણતી હોય તો એના પેરેન્ટ્સ ફરિયાદ કરવા તૈયાર નથી થતા હતા. પરંતુ અમે ચોક્કસ એ કહીશું કે અગર કોઈની સાથે આવી કોઈ ઘટના બની હોય તો એક ફરિયાદ કરવી જોઈએ, કેમ કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે એનું નામ ગુપ્ત રાખવામાં આવે છે, કેસ ગુપ્ત રાખવામાં આવે છે, તો ક્યાંક ન્યાય મળી શકે અને બીજી બેન દીકરીઓ એમાં ફસાતી બચી શકે.
બીજું જ્વલિતભાઈ, બજરંગ દળ જે રીતે મોટું થઈ રહ્યું છે તો એના રાજકીય ગોલ છે કે ખાલી આ સેવાની જ ભાવના?
નહીં, બજરંગ દળનો કોઈ રાજકીય ગોલ નથી. હા, એ જરૂર છે, હિન્દુ લીડરશીપ ડેવલપ કરવાનું એક કામ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે કે ગામે ગામ હિન્દુ લીડરો ડેવલપ કરવા, કેમ કે જે અત્યારનું જે યુથ છે એ ભવિષ્યનું, દેશનું ભવિષ્ય છે. અત્યારનું જે યુથ છે એ દેશનું ભવિષ્ય છે, તો માટે એની અંદર દેશભાવના, ધાર્મિક લાગણી, મા બહેનોની સન્માન કરવું, આ બધા સંસ્કાર અગર એનામાં હશે તો દેશની દિશા બદલાઈ જશે.
બીજું, બજરંગ દળ વિશે એક થોડુંક બેઝિક હું જાણવા માંગીશ કે બજરંગ દળની ખાસ ટ્રેનિંગ હોય અને તેમાં ટ્રેનિંગ અપાતી હોય છે, તો એ કઈ રીતની ટ્રેનિંગ હોય, એમાં શું હોય, કઈ રીતના વ્યવસ્થા હોય, કઈ રીતના માનસિક શારીરિક કઈ રીતે વ્યવસ્થા?
બજરંગ દળ ખરેખર પાંચ ભાગમાં વહેંચાયેલું છે. પહેલાં એ તમને કહી દઉં, સુરક્ષા, ગૌરક્ષા, કોલેજિયન, અખાડા અને સાપ્તાહિક મિલન. સાપ્તાહિક મિલનનો અર્થ એ છે કે સત્સંગ. પર જે બજરંગ દળ દ્વારા થતું જે સત્સંગ જેને સાપ્તાહિક મિલન નામ આપવામાં આવે છે, એનું કારણ એ કે દર મંગળવાર અથવા શનિવારે બજરંગ દળ દરેક એરિયાના બજરંગ દળના કાર્યકર્તાઓ પોતાના આવેલા કોઈ પણ વિસ્તારના મંદિરમાં ભેગા થાય છે, હનુમાન ચાલીસાના પાઠ કરે છે, શ્રીરામ જયરામ જય જયની રામની માળા કરે છે અને કોઈ પણ એક મહાપુરુષ વિશેની કોઈ પણ એક વ્યક્તિ ચર્ચા કરે છે. એટલે એ દેશ દેશના જે આપણા મહાપુરુષો છે, વીર પુરુષો છે, જે ધર્મ માટે દેશ માટે શહીદી વહોરી છે, વીરગતિ પામ્યા છે, તો એની પણ માહિતી દરેક નાના બાળકો સુધી જવી જોઈએ. માટે એક આ કાર્ય છે. એનાથી અગર સત્સંગ જશે, એના મગજમાં વિચારો ખોટા નહીં આવે, સદમાર્ગે જશે, ધર્મ શું છે એને ખબર પડશે અને એ પોતાના મિત્ર વર્તુળની અંદર પણ એ સત્કાર્ય કરતું રહેશે. માટે આ સાપ્તાહિક મિલનનો એક ભાવ છે. બીજો છે ગૌરક્ષા. ગૌરક્ષા એટલે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ ગાયમાં છે, આપણા શાસ્ત્ર કહે છે. તો એ ગૌરક્ષાની અંદર જે ગાયને જે કસૈયો ઘસીટી કરીને લઈ જાય છે, ગાય આપણે ગાયો કાપે છે, તો એ ન થાય, એ ગાય કેવી રીતે બચાવવી, ગાયનું ગાયને બચાવવી કેવી રીતે, એનું રક્ષણ કેવી રીતે કરવું અને ગૌ માંસનો ધંધો કરવાવાળાને કેવી રીતે યોગ્ય સબક શીખવાડીને એને સળિયા પાછળ મોકલવા અને ગાયની સેવા માટે, એટલે કે ગાય પ્લાસ્ટિક ના ખાય એની માટે શું કરવું, ગાયને કોઈ જગ્યાએ બીમાર પડી ગયો તો શું કરવું, ગાયને હોસ્પિટલ લઈ જવા માટે શું કરવું, એ બધું કાર્ય ગૌરક્ષાના વિભાગનું કામ કરે છે. ત્રીજું છે કોલેજિયન. કોલેજિયન વિભાગ એટલે જે કોલેજના યુવાનો છે, તમે આ જોઈ શકતા હશો કે કોલેજિયન યુવાનો, હું નથી કહેતો, આ ડબલ્યુએચઓનો આંકડો છે કે આપણા દેશના બાવીસ ટકા, દુનિયાનું સૌથી વધારે મોટું યુથ ભારતનું છે, એમાંય બાવીસ ટકા યુથ આપણું વ્યસનને છે, નશાના રવાડે ચડેલું છે. તો કોલેજિયન યુવાનો જે છે એની અંદર આજે દેશભક્તિની, ધર્મની જે લાગણી અમે અને પીરસીએ છીએ અને બજરંગ દળ સાથે જોડાઈને જે લોકો સત્કાર્યમાં જોડાય છે એ લોકોનું માઇન્ડ અમે ધર્મ જે ડાયવર્ટ કરીએ છીએ ધર્મ અને દેશ માટે, તો એ સ્વાભાવિક છે કે એ વ્યસનને નહીં ચડે. તો એને દેશ અને ધર્મ શું છે, આપણા દેશ માટે કેટલા લોકો વીરગતિ પામ્યા છે, તો એની પણ અમે માહિતી આપીએ છીએ. તો ભવિષ્યમાં એને દેશ માટેની જાગૃતિ રહે, દેશ માટેનો પ્રેમ રહે. પછી છે અખાડા. અખાડા છે એટલે આપણે મેં તમને હમણાં કહ્યું કે જે વ્યસને ચડ્યા છે, આપણે જોઈ શકતા તો પંજાબ, જે પંજાબ અને ચંદીગઢ આપણા દેશની અંદર સૌથી હાઈએસ્ટ મેડલ લાવવાવાળા જે સ્પોર્ટ્સમેનો છે એ પંજાબના હતા. આપણે છેલ્લા લાસ્ટ કોમનવેલ્થ ગેમની અંદર એક પણ મેડલ પંજાબના પાસે નથી અને પંજાબના પચાસ ટકા ઉપર યુવાનો નશે નશામાં જતા રહ્યા. કેમ કે આ એક ષડયંત્રના ભાગરૂપે કરવામાં આવ્યું છે. જે દેશનો યુવા જે સૌથી હાઈએસ્ટ ભારતની ફૌજની અંદર બી પંજાબના લોકો હતા, બીજા નંબર સૌથી વધારે સ્પોર્ટ્સમાં ચંદીગઢ હતા. તો એ યુવાને પતાવી દેવા માટેનું એક ષડયંત્ર છે. એટલા માટે અમે એની સામે બલોપાસના કેન્દ્ર ચાલુ, એટલે અખાડા તરીકે અમે ચાલુ કરીએ છીએ કે અખાડા એટલે ખાલી કુસ્તી કે ડમ્બેલ્સ કે એવું નહીં, કોઈ પણ પ્રકારની રમત કે જે શરીરને સ્વસ્થ સારું રાખે અને આપણે વ્યસનથી દૂર રાખે, એને અમે અખાડા કહેતા હોઈએ છીએ. અને પાંચમું છે સુરક્ષા. સુરક્ષાનું કામ એ છે, અને સૌથી મુખ્ય કામ સુરક્ષાનું છે કે જે પોતાના વિસ્તારમાં મા, બેન, દીકરી ક્યાંય કોઈ ફસાવે છે, કોઈ એમને બ્લેકમેલ કરે છે, કોઈ ખોટા રસ્તે જઈ રહી છે, કોઈ લવ જેહાદનો શિકાર બનાવે છે, કોઈ દેશની અંદર કે આપણા વિસ્તારની અંદર મુસલમાનોએ મકાન લીધું છે અને આગળ બીજા બસ મકાન લઈ રહ્યા છે, તો લેન્ડ જેહાદ કરી રહ્યા છે, મઠ મંદિરોને કોઈ તકલીફ છે, સાધુ સંતોને તકલીફ છે, ગૌ માતાને તકલીફ છે, એ બધાનો જે વિષય છે એની જાગૃતિ રાખવાનું અને એની માટેનું જે રસ્તો કરવાનું કાર્ય સુરક્ષા પ્રમુખ કરે છે.
બીજું, તમે વાત કરીએ લેન્ડ જેહાદની, તો લેન્ડ જેહાદ બી બહુ મોટો પ્રશ્ન લોકો અત્યારે ચર્ચાઈ રહ્યો છે અને હું બજરંગ દળનો વાત જાણું કે આ કઈ રીતે એક્ટિવ થયું, કઈ રીતે કામ કરે છે? કોર્ટ વિસ્તારમાં તાજેતરમાં ચાર પાંચ ધારાસભ્યોએ પોલીસને રજૂઆત પણ કરી કે અમુક મકાનો લઈ લેવામાં આવે છે, તો એ કઈ રીતે ચાલી રહ્યું છે અને કેમ આવું થઈ રહ્યું છે?
ગજવા હિન્દ એક જ એક જ ઓપરેન્ડી છે, ગજવા હિન્દ બનાવવાનું, ભારતને ઇસ્લામિક રાષ્ટ્ર બનાવવાનું એક ષડયંત્ર છે. તો ઇસ્લામિક રાષ્ટ્ર ક્યારે બનશે? જ્યારે હિન્દુ કંટાળીને દેશ છોડીને જતો રહેશે. ઠીક છે, જેમ કે પહેલાં અફઘાનિસ્તાન સુધી ભારત હતું, ઠીક છે, અત્યારે આપણે કાશ્મીરમાં બી જવું હોય તો ડરી ડરીને જવું પડે છે, આ બધું સેવન સિસ્ટર્સમાં બી આપણે ડરી ડરીને જવું પડે છે. એવી રીતે દરેક વિસ્તારમાં દરેક વિસ્તારમાં પણ અત્યારે આ પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે હિન્દુ જે છે, હિન્દુ જે જે જગ્યાએ ઘટે છે, બરોબર, ત્યાં ત્યાં બીજું કોઈ મકાન નથી લેતું. અમે આજ સુધી એક પણ વિસ્તાર એવો નહીં જોયો હોય કે મુસ્લિમ બહુલ વિસ્તારની અંદર હિન્દુઓ મકાન લીધા હોય. પણ હિન્દુ બહુલ વિસ્તારની અંદર મુસ્લિમો મકાન લે છે. કેમ? કેમ કે એમને ખબર છે કે આ હિન્દુ એ કોઈની માટે લડવાવાળા નથી, એ ડરપોક કોમ છે, જતા રહેશે. પરંતુ આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, હિન્દુ અવાજ ઉપાડે છે, માટે આ બધું બહાર આવી રહ્યું છે. હિન્દુ પોતાના સમાજ માટે, પોતાના ધર્મ માટે અવાજ ઉપાડે છે, એટલા માટે બહાર આવ્યું છે. બાકી આટલા વર્ષો સુધી આટલી આટલા આખા વિસ્તારો ખાલી થઈ ગયા, કોઈએ જાગૃત નહોતું. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે રોજ દર બે દિવસ થાય એક એક અરજી થતી હોય છે, એક ફરિયાદ થતી હોય છે. તો આ એક ગજવા હિન્દ કરવા માટેનો એક ષડયંત્ર છે મુસલમાનો દ્વારા.
એવું કહી શકાય જ્વલિતભાઈ કે જે હિન્દુ સાથે એની સાથે જ બજરંગ દળ અને આવનારા ઇલેક્શન હોય કોઈ બી જગ્યાએ જે હિન્દુત્વની તરફેણ કરશે એની સાથે બજરંગ દળ ખભે ખભે ઊભા રહેશે.
અમે વર્ષોથી અમારી આ કહેવત છે, હિન્દુ હિત કી બાત કરેગા વહી દેશ મેં રાજ કરેગા. એટલે સ્વાભાવિક છે કે હિન્દુઓની સાથે જે ઊભું રહેશે, જે સરકાર હિન્દુત્વવાદી હશે, જે સરકાર દેશ માટે વિચાર કરશે, ધર્મ માટેનો વિચાર કરશે, બજરંગ દળ એની માટે કાર્ય કરશે.
બીજું છેલ્લું એક વાત કરીએ કે તમામ કાર્ય તમામ લેવલ પર બજરંગ દળ હવે કામ કરી રહ્યું છે, તો હવે સોશિયલ મીડિયા, ટેકનોલોજી અને એ પણ ધીમે ધીમે યુવાનોમાં વધી રહ્યું છે, તો એને કઈ રીતે જેવી રીતે રૂઢિચુસ્ત રીતે બજરંગ દળ ચાલતું હોય અને ટેકનોલોજી ટેકનોક્રેટની રીતે ડેવલપ થાય?
નહીં, બજરંગ દળનું Official પેજ પણ છે. બજરંગ દળના જે તે જિલ્લાથી લઈને પ્રાંત અને ક્ષેત્ર સુધીના, કેન્દ્ર સુધીના પેજો છે. બજરંગ દળ દ્વારા પ્રચાર પ્રમુખ અને સોશિયલ મીડિયાના પ્રમુખો પણ નિમણૂક કરવામાં આવે છે અને બજરંગ દળના કાર્યોની રોજે રોજની માહિતી પણ ટ્વિટર, ફેસબુક અને વોટ્સએપ અને બજરંગના પેજ ઉપર મૂકવામાં આવે છે. એટલે આધુનિકતાની સાથે સાથે અમે બધા જે યુવાનો છે એને અમે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને આગળ પણ કરતા રહીશું.
છેલ્લે જ્વલિતભાઈ, તમે હિન્દુ યુવતીઓને કોઈ મેસેજ આપવા માંગતા હો, હિન્દુ યુવાનોને ડ્રગ્સ વિરોધમાં કોઈ વાત કરવા માંગતા હો તો તમે?
હું મારી બહેનોને ખાલી એક કહેવા માંગીશ કે કંઈ પણ થઈ જાય, કોઈ પણ વિધર્મી સાથે ક્યારે મિત્રતા કરશો નહીં, બરોબર? અબ્દુલ બધાના સરખા જ હોય છે, બરોબર? આપણા વિચારો અલગ હોય છે. કોઈ પણ વિધર્મી સાથે મિત્રતા કરશો નહીં અને કોઈ પણ તમારી અગર મિત્ર છે એને પણ મિત્રતા નહીં કરવા દેતા. અને ક્યાંય પણ તમને આવું લાગે કે તમે આ કોઈ મિત્રતા કરીને ફસાઈ ગયા છો ને હવે તમારે ઘરમાં કહેવાય એવું નથી ને તમે કંઈ બેબસ થઈ ગયા છો, તો કોઈ ખોટું પગલું ભરતા નહીં. અમે બજરંગ દળના ભાઈઓ તમારી સાથે છીએ. અને ફરી એકવાર કહું છું, મેરા ભાઈ નામની જે અમારી હેલ્પલાઇન નંબર છે સિત્યાસી પાંત્રીસ સિત્યાસી પાંત્રીસ પંચાણું, આ નંબર ઉપર તમે કોલ કરી છે અને તમારા બજરંગ દળના ભાઈઓ તમારી માટે હાજર છે. ગમે ત્યારે બોલાવો, ચોવીસ કલાક તમારી માટે હાજર છે, તમને બચાવી લેશે.
ધન્યવાદ જ્વલિતભાઈ. ઇન સેકન્ડ્સ ગુજરાતમાં આપણી સાથે હતા જ્વલિત મહેતા, જે ગુજરાત પ્રાંતના ઉપપ્રમુખ છે, અને હવે તેમની આ આખી વાતમાં તેમણે પોતાના અભિપ્રાય આપ્યા, મંતવ્ય આપ્યું અને હવે ફરીથી એક વખત નવા વિષય સાથે આપણે જોડાઈશું ઇન સેકન્ડ્સ ગુજરાતમાં. નમસ્કાર.